કચ્છ જિલ્લામાં આવેલા તમામ ગેમઝોનની વહીવટીતંત્ર દ્વારા ટીમો બનાવીને તપાસ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કચ્છના ગેમઝોનની તપાસ તેમજ સંચાલન મુદ્દે સમીક્ષા બેઠક યોજાઈ. કચ્છ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડીયા સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ ખાતે ગેમઝોનમાં બનેલી સત્યાવીસથી વધુ નિર્દોષ બાળકોનો ભોગ લેનારની આ ઘટના બાદ સમગ્ર રાજ્ય સરકારની આંખ ખુલી હોય તેમ રાજ્યભરમાં જ્યાં જ્યાં જે જે શહેરોમાં GameZone આવેલા છે તે તમામની તપાસના આદેશ અપાયા બાદ "ઘોડા નાસી ગયા બાદ તબેલાને તાળા મારવા" જેવો તાલ સર્જાયો છે. રાજ્ય સરકારના આદેશના પગલે કચ્છ જિલ્લા કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને કલેક્ટર ઓફિસ ખાતે કચ્છ જિલ્લામાં આવેલ ગેમઝોનના સંચાલન સંબંધે તકેદારી રાખવા તેમજ તપાસ કરવા બાબતે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ કચ્છ જિલ્લામાં આવેલા તમામ ગેમઝોનોની ચકાસણી કરવા માટે વિવિધ ટીમો બનાવી કામગીરી કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં તમામ પ્રાંત અધિકારીશ્રીઓને ગેમઝોનની ચકાસણી માટે નોડલ અધિકારીશ્રી તરીકે જવાબદારી આપવામાં આવી છે. નાયબ મામલતદાર, પોલીસ, નગરપાલિકા, પીજીવીસીએલ એમ વિવિધ વિભાગોની સંયુક્ત રીતે ટીમો બનાવવામાં આવી છે. આ ટીમ કચ્છમાં આવેલ તમામ GameZone સરકારશ્રીના નિયમ અનુસાર છે કે નહીં તેની ચકાસણી કરી જિલ્લા કલેક્ટરશ્રી સમક્ષ અહેવાલ રજૂ કરશે. રાજ્ય સરકારશ્રીની સૂચના અનુસાર અને સંબંધિત નિયમ અનુસાર આ ટીમો દ્વારા કાર્યવાહી પણ કરાશે. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ વધુમાં ઉમેર્યું હતું કે સમગ્ર કચ્છમાં વહીવટીતંત્રની ટીમો દ્વારા ગેમ ઝોનમાં ફાયર એનઓસી, વિકાસ પરવાનગી અને ઇન્ટરવાયરિંગ સહિત બાંધકામ મંજૂરીની તપાસ કરવામાં આવશે. કચ્છ બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયાએ આ બેઠકમાં અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપતા કહ્યું હતું કે ફાયર એનઓસી સહિત વિવિધ પરમિશનની બારીકાઈથી તપાસ થાય તે ખૂબ જ જરૂરી છે. ગેમ ઝોનમાં આકસ્મિક સંજોગોમાં રાહત બચાવ માટે ઉપલબ્ધ વ્યવસ્થાઓ તપાસવા રેન્જ આઈજીશ્રીએ તાકીદ કરી હતી. નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યાએ ઉપસ્થિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓને તપાસ ટીમો દ્વારા કામગીરી સુચારુ રીતે થાય તે દિશામાં યોગ્ય રીતે મોનિટરિંગ કરવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કાર્યપાલક ઇજનેર શ્રી વી એન વાઘેલા, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર શ્રી એમ જે ઠાકોર, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, તમામ મામલતદારશ્રીઓ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગાંધીધામ, ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, સર્વે ચીફ ઓફિસરશ્રીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. નોંધનીય છે કે રાજકોટ ખાતે જ્યાં આ કરુણ ઘટના બની એ ગેમ ઝોનમાં કોઈપણ પ્રકારની એનઓસી ન હોવા છતાં છેલ્લા છ મહિનાથી આ GameZone સેન્ટર ધમધમતું હતું, છતાં પણ નિભર અને ભ્રષ્ટ તંત્રના પેટનું પાણી હલ્યું ન હતું. હવે દરેક જગ્યાએ તપાસ કરવા આદેશ વછૂટ્યા છે.